હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ હલવાઈ જેવા જ પેંડાની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો પેંડા બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં આ રીતે અડધા કપ જેટલો મેદો લીધો છે, બસો ગ્રામ જેટલું બોરું, વન ફોર કપ જેટલું ઘી, અડધા કપ જેટલું બેસન અને ઇલાયચીનો પાવડર લીધો છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. તો હવે આપણે પેંડા બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક પેન લીધું છે અને હવે આપણે તેમાં અડધા કપ જેટલું બેસન એડ કરી દઈએ. તો આપણે અહીંયા જેટલું બેસન લીધું છે તેટલા જ માપથી આપણે તેમાં મેદો એડ કરીશું. આપણે બંનેનું માપ સરખું રાખીશું. તો આપણે અહીંયા અડધો કપ જેટલો મેદો મેં એડ કરી દીધો છે. તો ટોટલ આપણે અહીંયા એક કપ જેટલો લોટ લીધો છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને પરફેક્ટ એવી સારી રીતે મિક્સ કરી લેવાની અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ ટુ લો રાખવાની છે. આપણે હાઈ ગેસની ફ્લેમ રાખીશું તો આપણો લોટ છે તે બળી જશે. તો આ રીતે આપણે લોટ થોડો થોડો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમ જે ઘી લીધું છે વન ફોર કપ તે આપણે તેમાં એડ કરી દઈશું. આપણે પાછળથી જો ઘીની જરૂર પડે તો આપણે તેમાં એડ કરી શકીએ છીએ. તો હવે ઘી મેં એડ કરી દીધું છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુને ઘી સાથે સારી રીતે લોટને મિક્સ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખીશું અને સરસ મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે આપણે તેને લોટ સારી રીતે શેકી લેવાનો છે ઘીમાં. તો આપણું ઘી થોડું ઓછું પડ્યું છે, તો હવે આપણે આમાં બીજું આપણે થોડું ઘી એડ કરી શકીએ છીએ. તો હવે આપણે આમાં મેં બીજું વન ફોર કપ જેટલું ઘી આપણે આમાં એડ કર્યું છે. તો આપણે ટોટલ આમાં અડધા કપ જેટલું ઘી એડ કર્યું છે. એક કપ જેટલા લોટમાં આપણે અડધા કપ જેટલા ઘીની જરૂર પડી છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે સરસ એવું ઘી સરસ મિક્સ થઈ ગયું છે લોટમાં. તો આ રીતે આપણે તેને કન્ટિન્યુ ચલાવતા જઈ અને લોટને આપણે ચારથી પાંચ મિનિટ જેવું આપણે શેકી લેવાનો છે. તો આપણે આ રીતે તેને હલાવવાનું બંધ નથી કરવાનું, નહીં તો આપણો લોટ છે તે પેનમાં ચોંટી જશે અને તે બળી જશે, તો આપણા પેંડા છે તે સારા નહીં બને. તો આ રીતે આપણે તેને કન્ટિન્યુ ચલાવતા જઈ અને પેન એકદમ સારી રીતે આ લોટ છે તે પેન ના છોડી દે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો આ રીતે સરસ એવું આપણે તેને હલાવતા આપણે ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને તેનો કલર પણ હલકો હલકો ચેન્જ થઈ અને બ્રાઉન કલર આવી ગયો છે. તો આ રીતે આપણે તેને કન્ટિન્યુ હલાવતા જઈ અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું લોટનો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને તે થોડું થોડું પેનને પણ છોડવા લાગ્યું છે. તો આ રીતે તેને આપણે સરસ એવું હલાવી અને ચાર પાંચ મિનિટ જેવું આપણે તેને સરસ કૂક કરી લઈશું. તો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું આ રીતે મેં કાચું દૂધ લીધું છે. તો હવે આપણે દૂધ તેમાં એડ કરી દઈશું અને આપણે દૂધ એડ કરીએ એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો દૂધ એડ કરવાથી આપણો લોટ છે તે સારી રીતે એકદમ સરસ ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો.
તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને ગેસનું ફ્લેમ આપણે બંધ કર્યા પછી જ આપણે દૂધ તેમાં એડ કરીશું. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે આને નીચે ઉતારી લઈશું અને સરસ એવું ઠંડુ કરી લેવાનું છે. તો આપણે આ રીતે બધા જ મિશ્રણને સારી રીતે ઠંડુ કરી લેવાનું છે. મિશ્રણ આપણું એકદમ સારી રીતે ઠંડુ થઈ જાય, આપણી આંગળી આમાં ટચ થાય તેટલું આપણે તેને ઠંડુ કરીશું. આપણે તેને હલકું હલકું ગરમ રાખીશું, જેટલું આપણે તેને ટચ કરી શકીએ એટલું આપણે તેને ગરમ રાખીશું. તો આ રીતે આપણે આંગળી ચેક કરી જોવાનું કે આપણું મિશ્રણ કેટલું ગરમ છે. તો આપણે આ રીતે સરસ તે આપણું સરસ એવું ગરમ છે, થોડું થોડું હલકું હલકું. તો હવે આપણે જેટલું ઇલાયચીનો પાવડર લીધો છે તે ઇલાયચીનો પાવડર આપણે તેમાં એડ કરી દઈશું, તેનાથી ફ્લેવર સારું આવે છે. અને હવે મેં અહીંયા બસો ગ્રામ જેટલું બૂરું લીધું છે તે આપણે તેમાં એડ કરવાનું છે. તો આ રીતે આપણે પહેલાં તેમાં થોડું બૂરું એડ કરવાનું છે અને થોડું આપણે પાછળથી એડ કરીશું. તો હવે આપણે બૂરાને આ રીતે મિશ્રણમાં સારી રીતે મિક્સ કરીશું. તમે બૂરાની જગ્યાએ તમે તેમાં દળેલી ખાંડનો પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે આને આ રીતે સારી રીતે બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી દઈશું. તો આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણી બધી વસ્તુ છે તે આ રીતે સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો આ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે તેને સરસ એવો લાડવા જેવો શેપ આપીએ તો તે આસાનીથી અપાઈ જાય છે. તો હવે આપણે જે વધારાનું બૂરું છે તેમાંથી આપણે થોડું બૂરું એડ કરીશું. તમે જેટલું ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં બૂરું એડ કરવાનું રહેશે. અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે બૂરું વધારે ના ખાતા હોય તો તમે તેની ક્વોન્ટિટી ઓછી રાખી શકો છો. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે અને આ રીતે આપણે લોટ બાંધીએ તે રીતે આપણું મિશ્રણ છે તે બંધાઈ જાય છે. તો આપણા પેંડા બનાવવા માટે એકદમ પરફેક્ટ એવું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી પેંડા બનાવી લઈશું. તો આ રીતે આપણે થોડું આ રીતે મિશ્રણ હાથમાં આ રીતે લઈ લેવાનું અને આ રીતે તેને મુઠિયાનો શેપ આપીએ રીતે આ રીતે તેને બાઇન્ડ કરતા જઈએ અને સરસ આ રીતે ગોળ ગોળ લાડવાનો શેપ આપણે આપી દેવાનો. જો તમારે આ રીતે તેના લાડવા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. અને હવે તેને સરસ એવું આ રીતે ગોળ કરી અને થોડું આ રીતે પ્રેસ કરીશું તો તે થોડો પેડાનો શેપ આવી જશે. તો આ રીતે આપણે તેને સરસ એવો પેડાનો શેપ આપી દેવાનો છે. તો આ રીતે આપણા બધા જ પેડા છે તે આપણે આ રીતે બનાવીને તૈયાર કરી દેવાનું છે. તો આ રીતે એકદમ સરસ એવો રાઉન્ડ તેનો શેપ આપી અને હલકો આ રીતે થોડો જાડો રાખવાનો. તો આ રીતે સરસ એવો આપણે પેડાનો શેપ બનાવી લેવાનો છે. તો આ રીતે આપણે બધા જ પેડા છે તે બનાવી અને આ રીતે તૈયાર કરી લેવાના છે. તો મેં બધા જ પેડા બનાવીને તૈયાર કરી લેવાના દીધા છે. તો હવે હલવાઈ જેવો દેખાવ આપવા માટે મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટને આ રીતે નાના નાના પીસમાં કટ કરી લીધા છે. તે આપણે ડ્રાયફ્રૂટ તેના ઉપર આ રીતે લગાવી શકો છો. જો તમારે ડ્રાયફ્રૂટની જગ્યાએ ચાંદીનું પરત લગાવવું હોય તો પણ તમે તેમાં લગાવી શકો છો. તો હવે આ રીતે આપણા બધા જ પેડા ઉપર આ રીતે થોડું થોડું ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું.
તો બધા જ પેંડા ઉપર આપણે ડ્રાય ફ્રૂટ એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને પાંચ મિનિટ જેવું ફ્રીજમાં તેને સેટ થવા રાખી દઈશું. પાંચ મિનિટમાં તો આપણા પેંડા એકદમ સારી રીતે સેટ થઈ જશે. તો પાંચ મિનિટ જેવું થઈ જશે થઈ ગયું છે. તો આ રીતે હું તમને એક પેંડો તોડીને બતાવું તો તે આસાનીથી તૂટી જાય છે. તો આપણે એકદમ હલવાઈ જેવા અને માર્કેટ જેવા જ પેંડા બનીને તૈયાર છે.